કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ*આજરોજ સમાજને નવી પ્રેરણા મળે તેવું દાન કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિને મળ્યું છે. કષ્ટભંજન મહિલા મંડળ કે જેની ફક્ત 11 માસ પહેલા થઈ છે. આ મંડળની શરૂઆત બહેનો દ્વારા કરવામાં આવી છે, જેઓ સમાજના દરેક ઘરે જઈને હનુમાન ચાલીસાના પાઠ કરે છે અને એના થકી જે કંઈ દાન એ લોકો પાસે ભેગું થયું હોય તે દાન કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિને અર્પણ કર્યું. આવી સુંદર ભાવના થકી આજરોજ રૂપિયા 25,000નું દાન કષ્ટભંજન મહિલા મંડળના શ્રીમતી ચંદ્રિકાબેનની આગેવાની હેઠળ મહિલા મંડળના સભ્યોએ કુરુક્ષેત્ર ધામ ખાતે શ્રી હનુમાન ચાલીસા પાઠ કર્યા બાદ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કમલેશભાઈ સેલરની ચેક અર્પણ કર્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલ, ખજાનચી શ્રી શંકરભાઈ પટેલ, સહમંત્રી શ્રી સમીર વ્યાસ ઉપસ્થિત રહીને દાનનો ચેક સ્વીકાર્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
મારું નામ ચંદ્રિકા ચોટલિયા છે અને અમારું મંડળનું નામ છે કષ્ટભંજન મહિલા મંડળ. અમારા મંડળની શરૂઆત થઈ એને 10થી 11 મહિના થયા છે અને 10થી 11 મહિનામાં અમે દર શનિવારે અમે બધાના ઘરે ઘરે જઈને 11 વાર હનુમાન ચાલીસા કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, પાઠ કરીએ છીએ અને પાઠ કર્યા પછી જે પણ મંડળ અમની બહેનોએ અમે ત્યાં ભજન ભજન પણ કરીએ છીએ અને ભજન કર્યા પછી જે પણ ભંડોળ ભેગો થાય છે, એ ભંડોળ અમે જે ભેગો થયો એ ભંડોળનો અમને એવો વિચાર આવ્યો કે હવે 11 મહિના થઈ ગયા છે તો અમારે એક દાન કરવું જોઈએ. તો દાન કરવા માટે અમને એવો વિચાર આવ્યો કે આપણા જન્મનું જે સત્ય હકીકત છે કે આપણે અંતિમ સ્થાન તો આપણું સ્મશાન જ છે, બરાબર? તો એ સ્મશાનમાં અમને એવું થયું કે ચલો અમે પહેલું દાન સ્મશાન ભૂમિમાં જ લખાવીએ. એટલે અમે બધી મહિલાઓની સહમતિથી અમે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિમાં અમે દાન લખાવવા આવ્યા છે.